નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી છે. રાજ્યમાં છેલ્લા બે દિવસથી ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, તો દિવસભર ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી દિવસોમાં હજુ પણ તાપમાન ઘટવાને કારણે રાજ્યમાં ઠંડી વધશે. રાજ્યમાં ઠંડીની સાથે વાવાઝોડાનું સંકટ પણ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે ત્રેવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ભારે ઠંડી પડશે, તો સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ બનવાથી અરબ સાગરમાં લો પ્રેશરની સંભાવના છે. અંબાલાલે કહ્યું કે આગામી બોતેર કલાકમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓમાં ઠંડી વધી શકે છે. અંબાલાલે આગળ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે, જેથી દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને કેટલીક જગ્યાએ છાંટા પણ પડી શકે છે. અંબાલાલે કહ્યું કે સોળથી બાવીસ ડિસેમ્બર એક સપ્તાહ સુધી વાદળછાયું વાતાવરણ આવતા મહત્તમ તાપમાન ઘટશે અને ઠંડીમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. તો ત્રેવીસ ડિસેમ્બર બાદ હાડ થીજવતી ઠંડી પડશે. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. સિઝનમાં પહેલીવાર નલિયાનું તાપમાન એક ડિજિટમાં પહોંચી ગયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં સાત પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. આ સાથે ડીસામાં દસ પોઈન્ટ છ ડિગ્રી, વડોદરામાં અગિયાર ડિગ્રી, રાજકોટમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, કેશોદમાં અગિયાર પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી તથા અમદાવાદમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત Paresh Goswami એ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે પવનની ગતિમાં અને ઠંડીમાં વધારો નોંધાઈ શકે છે. પવનની સ્પીડ વધીને ચૌદથી લઈને વીસ કિમી પ્રતિ કલાકની ઝડપ થશે. આ પવનની સ્પીડ એક અઠવાડિયા સુધી જોવા મળી શકે છે.